કોઈ વસ્તુ યાદ ન રહેતી હોય તો એના માટે ઘણી બધી ટેકનિકો છે યાદ રાખવા માટેની. એટલે વિદ્યાર્થીઓ જે છે ઘણાને ઘણી એવી અઘરી વસ્તુ યાદ ન રહેતી હોય તો એના માટે એક ટેકનિક તમને કહું કે જે વસ્તુ સમજાતી ન હોય, યાદ ન રહેતી હોય, તો વિદ્યાર્થી જે જગ્યા ઉપર કાંઈ વાંચતો હોય એ જગ્યા ફેરવી નાખવી. હવે અઘરા અઘરા મુદ્દા જે હોય બધા ન સમજાતા હોય તો જગ્યા ફેરવી નાખવી. રૂમમાં વાંચતા હોય તો ઓસરીમાં વહી આવવું, ઓસરીમાં વાંચતા હોય તો ફળિયામાં, ગામડે રહેતા હોય તો વાડીએ જઈને વાંચવું, લીમડા હેઠ વાંચવું, પીપર હેઠ વાંચવું, વડલા હેઠ વાંચવું. આવી બધી ટેકનિક અજમાવી, 80% ફાયદો થાય. એનું કારણ છે કે મન એમાં છે એક રેફરન્સ, એટલે એક સંદર્ભ સાથે આપણી યાદશક્તિને જોડે છે. આ મનનું એક લક્ષણ છે. આપણે ગમે ત્યાં ફરવા ગયા હોય, કેટલી વખત ફરવા જતા હોય પણ બધી વસ્તુ યાદ નથી રહેતી હોય, યાદ નથી રહેતી. પણ ગાડીમાં પંચર પીડ્યું હોય અથવા તો પીવાનું પાણી ન મળ્યું હોય, આવા જે નવીન નવીન બનાવ બને છે તો એની સાથે આપણી યાદગીરીઓ સંકળાઈ જતી હોય. પણ નથી કહેતા પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, નકર યાદ નહોતા, પણ પાન લીલું જોયું એટલે યાદ આવ્યા, કારણ કે પાન સાથે એની યાદગીરી સંકળાઈ જાય છે. આ મનનું લક્ષણ છે. એટલે આપણા જૂના જે વડીલો, આપણા વડીલો જે હતા, તો એ યાદ રાખવા માટે એના શબ્દો જો કાળું મેં જેવું એમ કે, તો મેષનો કલર એ આપણને ખબર હોય કે આ ટાઈપનો છે કાળો. કાળો એટલે કેવો? તો કે મેષ જેવો. તો કાળો મેં જેવું, લીલું શેવાળ જેવું. પછી એક કલર છે બાટલી કલર, તો લીલા જેવા બાટલી કલર એમ. એટલે મનને છે ને હંમેશા ટૂંકમાં એની યાદશક્તિ યાદ રાખવા માટેની જે મનની ટેકનિક છે એ સાપેક્ષ છે. આઇન્સ્ટાઈને જે સાપેક્ષવાદ આપ્યો, લો ઓફ રિલેટિવિટી, તો એ આપણા મન સાથે પણ કામ કરે છે. કે કોઈ પણ વસ્તુને યાદ ન રહેતી હોય તેને કોઈ પણ એક ઘટના સાથે કે સ્થળ સાથે જોડી દો તો એ વસ્તુ સરળતાથી યાદ રહી જાય. અને હું ભણતો ત્યારે આ વસ્તુ હું ખૂબ જ બેફામ ઉપયોગ કરેલો અને એ ઉકેલાઈ જતી. ગણિત વિજ્ઞાન અમારા બધા રસના વિષયો હતા ત્યારે તેમાં ઘણા અઘરા મુદ્દા આવતા તો હું એને આ રીતે યાદ રાખતો. વાડીએ વહી જાઉં ને લીંબુડી હેઠ વાંચવાનું, એને ગાડી છૂટી હોય વડલા હેઠ તો એમાં ગાડીમાં બેસીને વાંચવાનું, એ બધું એવું. માપ બારા માર્ક આવ્યા હતા ગણિત વિજ્ઞાનમાં.
એક અવયવ અને અવયવી એવો ગણિતમાં એક પાઠ આવતો ભણવાનો, અવયવ અવયવી બીજ ગણિતમાં. તો એમાં એ વત્તા બી કૌંસ પછી એનો વર્ગ, તો એનો જવાબ આવે એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા એનો વર્ગ વત્તા બે એ બી વત્તા બીનો વર્ગ. તો મને એમ થતું, મારો મગજ ખરાબ કરી નાખ્યું, મેં ટુ એ બી ક્યાંથી વસી આવી ગયા એમ, મગજમાં જ ઉતરે નહીં. પછી વાડીએ જઈને પીપર ઉપર ચડી ગયો, એનો વર્ગ વત્તા બી, એ વત્તા બી કૌંસમાં વર્ગ બરાબર એનો વર્ગ વત્તા બે એ બી બીનો વર્ગ. પીપર ઉપર ચડીને એને સમજવાની કોશિશ કરી તો તરત આમ યાદ આવી ગયું કે એ અને બી વિશે બાકાજીકી બોલી અને વિશે બે એ બી ફાવી ગયા. તો એ તરત આમ યાદ રહી ગયું કે વિશે બે એ બી આના કારણે આવ્યા, બે જણા બાંધ્યા એમ ત્રીજો ફાવી ગયો. એટલે આવા સૂત્ર હું ઘણી વખત યાદ રાખતો. એમ કહેવાય છે કે આ બાજુથી હાઇડ્રોજનના બે અણુ આવ્યા, આ બાજુથી ઓક્સિજનનો એક અણુ આવ્યો, ત્રણેય વિશે બોલી બાકાજીકી અને થઈ ગયું બધું પાણી પાણી. એટલે H2 પાણીનું સૂત્ર. આ રીતે મેં ઘણી બધી વસ્તુ યાદ રાખેલી છે. એટલે વિદ્યાર્થીઓ માટે આ એક પ્રયોગ કર્યા જેવો છે, આમાં કોઈ ખર્ચો તો છે નહીં. સ્થળ ફેર કરો ને એટલે એ સ્થળ સાથે એ વસ્તુ જોડાઈ જાય. એટલે હજી હું આવો પ્રયોગ કરું, કોઈના બાકી પૈસા લીધા ને પાછા દેવા જઈએ તો એકાદ અહીંયા જોક્સ કેવો અથવા તો કોકને હારે કંઈક થોડુંક એવું બોલવું, માથાકૂટ થાય એવું, તો એ ઘટના યાદ રહી જાય. ઓલો કદાચ શકતા ભૂલી ગયો હોય તો આપણે કહેવા થાય કે એ દિવસે ફલાણા ભાઈ હતા ને જો ને આપણે ભાઈજાના આ વિશે વાત થઈ, તો ઓલાને તરત યાદ આવે કે હા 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 પૈસા આવી ગયા. આવી ટેકનિકો જીવનમાં ઘણી બધી ઉપયોગી હોય. કારણ યાદ આવ્યું તો મેં કીધું કહી દઉં. માર્કમાં તો બહુ ફેર પડે.